હાલો મિત્રો, તો આપણે એક યોજનાના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે એક મફત જે સિલાઈ યોજના મશીન યોજના છે, સરકાર દ્વારા બધાને મળશે ફ્રી સિલાઈ મશીન યોજના, તો એના વિશે આપણે વિડીયોમાં ડિસ્કસ કરવાના છીએ. વિડીયોમાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક અને શેર કરી દો. આપણે વીડિયો શરૂ કરીએ. તો આપણે વાત કરવાના છીએ તો સિલાઈ મશીન યોજના છે ફ્રી, તો એમાં જો છે એનો ઉદ્દેશ શું છે અને મફત સિલાઈ યોજના મહિલાઓ માટે છે, આ જે સ્કીમ છે એ લાગુ કરેલ છે અને જરૂરી દસ્તાવેજો કયા કયા છે, તમારે આમાં લાભ લેવો હોય તો એના વિશે વાત કરવાના છીએ. અને મફત સિલાઈ યોજના છે, અરજી કઈ રીતના કરવી એના વિશે વાત કરવાની છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે વાત કરી દઈએ તો સિલાઈ મશીન ફ્રી યોજના, તો રાજ્યની મહિલાઓ ગરીબ અને ઘરની જે લોન પણ ચૂકવતી નહીં નહીં ચૂકવતા એના માટે છે, લોન ન ચૂકવે એના માટે છે, રોજગાર મેળવવા માટે છે, આત્મનિર્ભર બનવા માટે છે. આનો જે હેતુ સરકાર શ્રી ફ્રી સિલાઈ મશીન યોજના છે. તો મફત સિલાઈ મશીન યોજના બે હજાર ચોવીસ. અને જો આપણે વાત કરીએ તો મહિલાઓ માટે સત્તાવાર વેબસાઇટ દ્વારા ઓનલાઈન અરજી કરવા માટે વીસથી ચાલીસ વર્ષ વયની જે ઉમેર મહિલાઓ છે એના માટે છે સ્કીમ લાગુ છે. ગ્રામ્ય શહેરી બંને વિસ્તારમાં નબળા વર્ગના લોકો માટે છે, બહેનો માટે આ યોજના છે લાગુ કરેલ છે. અને જે આનો ઉદ્દેશ સ્પષ્ટ છે કે રાજ્યના નબળા વર્ગના મહિલાઓ રોજગાર માટે જાગૃત થાય એના માટે જે સરકારનો હેતુ એ છે કે આમાં જે સારી એવી પૈસાની કમાણી અને પોતાનું ઘરનું ગુજરાન ચાલે ચાલી શકે એના માટે છે આ સ્કીમ છે અને તમે ઘર બેઠા કમાણી કરી શકો છો, એના માટે વિકાસ થાય. અને મફત સિલાઈ યોજના માટે જો ચાલીસ સોરી વીસથી ચાલીસ વર્ષની વયજૂથની મહિલાઓ માટે છે આ સ્કીમ લાગુ. અને એક લાખ વીસ હજાર રૂપિયા વધુના આવક તમારી આવક ન હોય તો તમને લાભ આનો મળી શકે છે. અને અરજદાર મહિલા કોઈ પણ સરકારી નોકરી નિમણૂક ન હોય, એટલે સરકારી નોકરી તમે ન હોય તો તમને તો આ લાભ મળે. અને કે મહિલાઓને મફત સિલાઈ મશીન યોજના, તો સરકાર દ્વારા જે હેઠળ શ્રમ વિભાગમાં નોંધાયેલ જે પાંત્રીસો રૂપિયાની નાણાકીય રકમ આપે ને સિલાઈ મશીન પણ તમને ખરીદવા માટે ઓછામાં ઓછા એક વર્ષ માટે જે બીઓ સી ડબલ્યુ સાથે નોંધપાત્ર લાભ તમને મળી શકે. અને આધાર કાર્ડ છે, આમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે? તો આધાર કાર્ડ છે, આવકનું પ્રમાણપત્ર, સરનામા પુરાવો, બેંક એકાઉન્ટ છે, મોબાઈલ નંબર, મેનિફેસ્ટો, પાસપોર્ટ સાઇઝના ફોટાઓ, વિકલાંગ મહિલા નથી એનું પ્રમાણપત્રની જરૂર છે. આ બધી માહિતી છે એ તમને મળી જાય. આ બધી ડોક્યુમેન્ટ સાથે રાખવાના રહેશે. અને જો અરજી તમારે જો કરવી હોય તો તમારે પ્રથમ તમારા ખાતરી કરી અને તમારે જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર જઈ અને તમારે છે એ અરજી કરવાની રહેશે. તમને કોઈ પણ સમસ્યા વિના અરજી કરી શકશો અને કોઈ પણ ડાઉટ હોય તો તમે સોલ્યુશન પણ એનું કરી શકો, એટલે સબમિટ કર્યા પહેલાં તમે કરી શકો છો. અને જે યોજના લાભ મેળવવા માટે અહીંયાથી શ્રમ વિકાસ સંસ્થા વેબસાઇટ દ્વારા તમને વેબસાઇટનું હોમ પેજ ખુલી જશે અને તમારે જે એના પાસે ફોર્મ ભરવાની પ્રક્રિયા છે, લોગિન કર્યા બાદ જે પ્રોસેસ છે એ શરૂ થઈ જશે. તો આ રીતના વીડિયો હતો.